કારખાને તો ભરવા માટે કંઈક અલગ જ જાતના ઉંદેડા રાખતા યાર. મિત્રો, ઓલા અંધારામાંથી બહાર આવ્યો ને તો મને જોવા જઈને કે બારે તો છે ને બળઘડાટી ને બળઘડીઓ ને બોલે છે ભાઈ, કેવાનો બોલતો તો ખબર વરસાદ આવવાનો યાર. આપણે છે ને અહીંયા ફૂલ એટલે ફૂલ વરસાદ માંડ્યો જ ચાલુ થવા ને વાં છે ને તાલપત્રા ને એવું બધું બંધાવા માંડ્યું છે. જય શ્રી રામ, જય બજરંગબલી દાદાની. સ્વાગત છે તમારું આપણા ફરીથી પાછા એક છોટું સા વ્લોગમાં. અને આજે છે ને આપણે બીજા કારખાને ગાડી ભરવા જવાની છે, પણ એ પહેલાં તમને એક વાત કરું તો તમારે આજે આપણે ટ્વિસ્ટ કહેવાનો છે. શું ટ્વિસ્ટ કહેવાનો છે? તો કે આજે તમને વ્લોગમાં કંઈક અજીબ જેવું જોવા જડશે. તો એ શું જોવા જડશે ને તમારે કોમેન્ટ કરવાની છે ને જેની કોમેન્ટ સાચી પડશે ને એના માટે એક આપણે એક સરપ્રાઈઝ રાખેલું છે. તો તમે ફટાફટ કોમેન્ટ કરજો શું ટ્વિસ્ટ છે, શું થવાનું છે અને ક્યારે ચેન્જીસ થવાનો છે એની તમારે કોમેન્ટમાં મેન્શન કરવાની છે. હાલો ભાઈ, હવે આપણે છે ને બીજા કારખાનેથી નીકળી અને હવે ઓસિક્સ કરીને કંપની છે એમાં આપણે માલ ભરવા જવાનો છે. તો હાલો હવે ફટાફટ આપણે નીકળી. આ કારખાનેથી ને આપણો માલ ભરાઈ ગયો હતો ને હવે જવાનું છે બીજા કારખાને. તો હવે ને નીકળી ગયા છે આપણે બીજા કારખાને ને વચમાં હે ને ભાઈ બહુ મોટી મોટી કંપનીઓની એવું આવ્યા રાખે છે. આ જો સેનિટરીની કંપની છે આખી, એ બારે તમને સેનિટરી પડી હશે ને એ દેખાતી હશે. જે આવો નજારો છે બહારનો. આપણે જે બીજી કંપનીમાં માલ ભરવાનો હતો ને ત્યાં આપણે પહોંચી ગયા. અહીં ઓસિસ કરીને કંપની છે, એમાં એનો બહારનો ગેટ છે. ભાઈ બીજી કંપનીમાં તો આવી ગયા છે, પણ બીજી કંપનીમાં પ્રોબ્લેમ આવી છે. શું પ્રોબ્લેમ આવી છે? તો તડકો બહુ છે ને જતા ગાડીઓની લાઈન લઈ ગઈ. અરે અરે, આમાં તો કેદી વારો આવી ગયો. એક ગાડી અહીંયા પડી, વાં ત્રણ પડી, એક અહીંયા પડી, વાં ખાલી ઠાઠા ખોલા કરીને બેઠા, એક અહીંયા બેઠી, બાકી એક અહીંયા હે, વાં હે, અને આપણી મેના રાણી આવે છે. તો હે ને ભાઈ અહીંયા તો હવે ક્યારે આપણો વારો આવે જોઈએ જાય, બાકી તો હવે લેવાનું છે તો ભરવાની છે તો ભરવાની જ. ભાઈ હવે હાલે છે અત્યારે અમારે માલ ભરવાની પ્રોસેસ, બરોબર. અમે આવી ગયા હતા ખાલી કંપનીમાં ટૂરમાં, અંદર આવ્યા ને અમારે ખાલી છે ને માલનું ઓલું કરાવવાનું છે, ઓર્ડર કઢાવવાનો છે. ઓહો, આમ જોતા ખરા ભાઈ, લાદી નકરી લાદી દેખાય. ઓહો હો હો ભાઈ સાહેબ, આ પ્લાન્ટ છે જો કંપનીમાં છે ને આપણે બધું લખાવીએ એવા અહીં. અને પાછા જો આપણે ગાડી આવી ગયા હતા ને મેના રાણી અહીં પડી છે. જોતા અહીં ગાડીના ઢગલા ઢગલા પડ્યા હોય, કંઈ વારો આવે ને વારો આવે ને ત્યાં આપણે એમાં ભરવા જવાનું છે, બરોબર. ત્યાં સુધી હવે આપણે ઘડીક ગાડીમાં બેસી. મિત્રો ચાર ને દસ થઈ છે, હજી આપણો વારો અહીંયા આવ્યો નથી ને હજી તો હે ને કેટલી બધી ગાડીના વારા બાકી છે. જો તમે વાં જોઈ શકો હો, અલગ બધી ગાડીના વારા બાકી છે. અને તમને જો પાછળનો બેકગ્રાઉન્ડ અવાજ આવે એ આ પંખાનો છે, પણ એ પંખો આપણે ચાલુ રાખવો પડે એમ યાર, નકરતા તમે આમ જોતા ખરા કેટલી બધી ગરમી વધી ગઈ છે બીજી રીતની, બહુ ગરમી થાય છે. અને હવે કદાચ આપણે એમને જવું પડીએ. હવે આ ગાડી કઈ ભરાશે કે આપણે તો આજ નીકળી જવાનો વિચાર છે. કઈ છ વાગવા આવ્યા છે ને ભાઈ, ફાઇનલી આપણો વારો આવી ગયો છે. તમે જોવો કે જો આપણી ગાડી છે મેના રાણી, એ વાં લાગે છે અંદર. ઓ ભાઈ, આમનું થઈ ધુબાકાન ધુબીકી ચાલુ થઈ ગયું છે. જો હવે વરસાદ આવી જાય તો હવે આપણી ગાડી લાગી જાય ને ભારી કામ થાય ભાઈ. આ ભરાવું એલાનું ચાલુ થઈ જાય ને તો દસક ટન જેટલો માલ છે ને આપણે કેટલી વાર છે વાટ જોઈ ખબર. શુભ ઘડી આવી ગઈ છે ભાઈ. તડકો એવો છે ને મારી નાખ્યા. આ ના તો ભાઈ બહુ મોટું કારખાનું હોય, કેમ કે અહીંયા તો હે ને બહુ જાજી ગાડી પાર્કિંગ છે. જો તમે જોવો ને કઈ વાંધો નહીં મિત્રો, ગાડી આપણે પાર્કિંગ કરી લઈને ગાડી ભરવાની આપણે રાહ જોઈ લઈ. કારખાને તો ભરવા માટે કંઈક અલગ જ જાતના ઉંદેડા રાખતા યાર. જો આનાથી ભરાઈ ગયું, જો વયું ગયું અંદર અંદર મૂકી આવી ગયા આખે આખી પેટીને, જો આ ખાલી થઈ ગયું. તો ભાઈજી આપણે જે ઓસિસ કંપનીમાં જે માલ ભરવા આવ્યા હતા ને એ કંપનીની વાત કરું ને તો જોતા ભાઈ એનું વેરહાઉસ બહુ મોટું છે. અને વેરહાઉસમાં આ તમને ખોવાઈ જાવ ને તો આમાં ક્યાંય તમે જડો એમ નથી, અવડું મોટું વેરહાઉસ છે ભાઈ. ઓહો હો, જોતા છેટ સુધી તમને જ્યાં સુધી દેખાય ત્યાં સુધી નકરી લાદી રોગી લાદી જ છે જો. અને આમાં તમે ક્યાંક ખોવાઈ જાવ ને ખરેખર તો આમાં ક્યાંય તમે આપણે જડીએ એમ નથી. પાછું કોકને પૂછવું પડે એમ કે ભાઈ આ આગળ મેન હાઈવે ઉપર જવા માટેનો રસ્તો કે જો ઓટોમેટિકલી લાઇટ ચાલુ થઈ ગઈ છે, છે ને, જોયું ને, ભૂતિયા જગા હે ભાઈ. કેમ બાકી વ્યૂ આવે છે ભાઈ આખે આખી ફેક્ટરીનો. Oh my God, oh my God, તું સિગરેટ है. मेरा भी वीडियो ऐसा चले तो मैं भी कुछ ऐसा कुछ बड़ा सा कारखाना करके बैठूं. અને જો ભાઈ અહીંયા પાસે પાછું બીજું આ બધા જ આ સાધન સામગ્રી ને એવું બધું હાલે છે જ્યારે છે. બાકી આખે આખા વેરહાઉસમાં આવી જ રીતે છે. અને આપણે જો આટલો પલો કાપી ગયા હતા અને આવી રીતે કંઈક ટૂંકમાં આખું બધું પ્લાન્ટ છે ને પાછળની બાજુમાં છે ને ત્યાં અત્યારે મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ હાલે છે. ચાલો ભાઈ હવે છે ને આપણે ફટાફટ આપણી ગાડી ભરાઈ છે ને ત્યાં જવા દઈ. મિત્રો ઓલા અંધારામાંથી બહાર આવ્યો ને તો મને જોવા જઈનું કે બહાર તો છે ને બળઘડાટી ને બળઘડીઓ ને બોલે છે ભાઈ. કેવાનો બોલતો તો ખબર, વરસાદ આવવાનો યાર. જે હમણાં આદર થઈ ગયો છે ફૂલ, અત્યારે પવન ચાલુ થયો હોય, આમાંથી ધૂળની દમણ ઉડે છે ને આપણી મેના રાણીમાં આપણે છે ને દરવાજા બંધ કરી દીધા છે. અને પાછળ આ જો ગાડી આપણી ભરાવી ચાલુ છે રેડી. અને વરસાદનું એ ફૂલ વાતાવરણ થઈ ગયું છે ને વરસાદ આવે છે ભાઈ, કઈ વાંધો નહીં, વરસાદની ફૂલ જરૂર છે. ઉંદેડો છે ને પાછો આવી ગયો છે, વળી આ પેટી રાખી ગયા. જોતા ભાઈ આ કારખાના માટે ધડબડાટી બોલે. આ એ મામા આપણી મેના વાળી મેના રાણી વાળી લાઈટ મારતા લાગે ઓલો ભાઈ.
રાણી જેવું છે એને.
જ્યાં અટાણ હે ને આપણે લાદી બધી ગોઠવાય છે વ્યવસ્થિત. ભાંગી લે જોતા ફટાફટી બોલે ભાઈ. અને અહીંયા તો હે ને મોસ્ટ ઓફ બધું મશીનરી થાય. અહીંયા મશીન મૂકી જાય ને અહીંથી પછી આમાં માલ નાખવાનો હોય. જો મશીન આવી ગયું હે પાછું, વળી આ થપ્પો મૂકીને અહીં વીયું જાય. જો વયું ગયું.
લગધીરભાઈ ગણતરી કરે છે, લગધીરભાઈ ગણતરી કરે. કેટલી થઈ? Sixty seven.
બધા અહીંયા બધા મશીનો ચાલે છે ભાઈ. આપણે છે ને અહીંયા ફૂલ એટલે ફૂલ વરસાદ માંડ્યો જ ચાલુ થવા ને વાં છે ને તાલપત્રા ને એવું બધું બંધાવા માંડ્યું છે. પાણી આવે ને પેલા પૂર બાંધી લેવાય, એનો નિયમ એવો છે. જો હવે એ લોકો બધું તાલપત્રા નાખે પણ માલ તો પલળી જાય. આવો મેં પડે છે જોતા ભાઈ, મેં પડે છે. ઓ શેઠ અહીંયા સુધી જાણ ઉડે. જોતા મેં પડે છે અહીંયા. આમે કઈ પૂછતું નથી એવો મેં પડે ભાઈ. જો ભાઈ કેવો વરસાદ પડે છે, ધોરિયા ધોરિયા પડે છે ભાઈ. હું છેટે તો કઈ દેખાતું નથી. જોતા જો ભાઈ ભાઈ ઓલા છેટા કરે કે કિમે કરીને ટાંકા ભેળો કરી લીધો. ઓલા પીળા ટેલર વાળા આવે. ઓલી ગાડી આવી ગઈ છે પાછી અને જો પાછી જાય છે રણી રાટી કરતી. ઉંદેડા જેવું કામકાજ છે, ઘડીક આવે ને ઘડીક વહી જાય. વળી વાંથી લાદી ભરી વળી અહીં ઘુમરો મારી જાય ને અહીં મૂકી જાય જો લાદી. અને પછી અહીંયાથી આમ ગોઠવાથી આવે છે. બહુ મોટી ફેક્ટરી છે ભાઈ. આમ શેઠ સુધી જવું ત્યાં લાદી લાદી જ દેખાય. વરસાદ વયો ગયો છે અને ગાડી આપણી ભરાઈ ગઈ છે અને હવે ગાડી આપણી ચડવાની છે કાંટા ઉપર, કેમ કે કાંટો કરી પછી જ આપણે ખબર પડે ને કેટલો ભરાણો. તો ગાડી જો અત્યારે આપણી કાંટા ઉપર ચડવા જાય છે બરોબર. અને વરસાદ માટે તો જો ઠંડક કરી દીધી છે એટલે ફૂલ મોજ આવી ગઈ છે. મેવાસા વાવણી જેવો વરસાદ થઈ ગયો હોય ને તો મેળ આવી જાય, બીજું શું હોય. હાલો કાંટા ઉપર આપણી ગાડી ચડી ગઈ છે અને હવે કાંટા ચીઠી કરાવી અને પછી કાઉન્ટરે ચીઠી દઈ હિસાબ કરી અને હવે ઉપર પાછું તાલપત્રી નાખવાનું છે.
એટલે તાલપત્રી નાખી અને પછી હવે આપણે નીકળવાનું છે ચોટીલા. ગાડી ચોટીલા જાય, પણ આપણે જવાનું છે આજે મેવાસા. ભાઈ હવે આપણે છે ને ગાડી ભરાઈ ગઈ છે અને ગાડીની ઉપરનું બધું ઢકાઈ ગયું છે. હવે આ ભાઈ આવી ગયા હતા બિલ લેવા, બરોબર છે? અહીંયા બિલ લેવાનું છે અને પ્લાન્ટ તો તમને આખો મેં દેખાડ્યો હતો. કઈ વાંધો નહીં, હવે બિલ લઈ અને સીધા ગોલી ખાઈ થાય કાંઈ ફૂલ અને ગરમી ચડી ગઈ છે ફૂલ. લાતી ફરીને આવી ગયા હતા અને લાતી ફરીને એક કામ બાકી રહી ગયું હતું, ગાડીમાં ડીઝલ ભરવાનું. તો ગાડીમાં જો અત્યારે ડીઝલ અત્યારે ભરવાનું થઈ ગયું છે ચાલુ, બરોબર? મસ્ત મજાનું આપણે ડીઝલ ભરવાનું છે ગાડીમાં, ઈંધણ, અને ફૂલ ટાંકી કરવાની છે. રેડી? તો જો અહીંયા અત્યારે ડીઝલ ભરાય છે અને રોકડે ભરાવાનું છે. હાલો તો હવે આપણે સીધા જવા દઈએ આપણી ચોટીલાવાળી હોટલે. હાલો ભાઈ, તો આપણે મેનારાણી લઈને પૂગી ગયા હતા પાછા ચોટીલા અને હવે આપણે જવાનું છે મેવાસા. જો તમે આ ફાઇનલ છે ને જોઈ લ્યો. હવે પાછી ટ્રીપ આપણે આમાં જ મારવાની થાય થોડોક ટાઈમ પછી, અત્યારે તો નથી ને. હવે આપણે આવી ગયા હતા ઓલી ચોટીલાવાળી હોટલ કે જ્યાંથી આપણે છે ને આપણી જર્નીની બધી શરૂઆત કરી હતી. તો હવે આપણે અહીંયા જ પાછી જર્ની પૂરી કરી છે ને હવે આપણે જવાનું છે મેવાસા, એક બસ આવે એટલે. તો જો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા વીડિયો જોવા માટે ચેનલને ફોલો કરજો.